વલસાડની ફલાહ હોટલમાં પનીરના શાકમાં કીડો નીકળતા ગ્રાહકે મચાવ્યો હોબાળો, ફૂડ વિભાગે કાર્યવાહી હાથ ધરી. વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી ફલાહ હોટલમાં ગ્રાહકને પીરસવામાં આવેલા ખોરાકમાં કીડો નીકળવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. હોટલની ફૂડ ગુણવત્તા પર સવાલો ઊભા કરતી આ ઘટનામાં ગ્રાહકે મંગાવેલા પનીરના શાકમાંથી કીડો નીકળતા ભારે હોબાળો મચી ગયો હતો. ગ્રાહક દ્વારા જમવાના ઓર્ડર બાદ જ્યારે પનીરનું શાક પીરસાયું, ત્યારે તેમાં સ્પષ્ટપણે કીડો દેખાતા તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા. આરોગ્ય માટે જોખમી આ બેદરકારીને કારણે ગ્રાહકે તાત્કાલિક હોટલ મેનેજમેન્ટ સમક્ષ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને હોટલમાં ભારે હોબાળો મચાવ્યો હતો. મામલો ગંભીર જણાતા અને હોટલની અનિયમિતતાને ધ્યાનમાં રાખીને ગ્રાહક દ્વારા તાત્કાલિક ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આ અંગે જાણ કરવામાં આવી હતી. ગ્રાહકની ફરિયાદને આધારે ફૂડ વિભાગની ટીમ તરત જ ગુંદલાવની ફલાહ હોટલ પર દોડી ગઈ હતી. સ્થળ પર પહોંચીને ફૂડ વિભાગ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી. ટીમે ખાસ કરીને વિવાદિત પનીરના શાકના સેમ્પલો એકત્ર કર્યા હતા, જેનું લેબોરેટરીમાં પૃથ્થકરણ કરવામાં આવશે. ફૂડ વિભાગ દ્વારા હાલમાં હોટલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને રિપોર્ટ આવ્યા બાદ વધુ પગલાં લેવામાં આવશે. ફૂડ વિભાગની આ કાર્યવાહીથી અન્ય હોટલ સંચાલકોમાં પણ ભારે ફફડાટ ફેલાયો છે.
આ પહેલા સાફ સફાઈ કરાવો, આખું બધું છે, આખું સાફ કરાવો, આ બધું કરાવો પહેલા. ચાલે છે ને?
બરોબર, આ ગ્રેવીમાં.
કઈ ગ્રેવીમાં કરે? શેમાં વાસણ કયું, શેમાં બનાવે છે?
ફ્રાય પાનમાં.
પેસ્ટ કંટ્રોલ તમે જાતે નહીં ચાલે, સર્ટિફિકેટ જોઈએ એનું.
હા, તો વાંધો નહીં.
પેસ્ટ કંટ્રોલ કરવાવાળાને બોલાવો ને હમણાં બધું આજે આજે બધું બંધ કરો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.